ધીમે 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 એમ કહેવાય છે કે દુનિયાની અંદર માં ભગવતીનું નામ છે એ ગાજવા માંડેલું અને ઘરે ઘરે માં ભગવતી મેલડી માના ભક્તો થયા. એમાંના બે ભક્તો, બે સગા ભાઈઓ, એકનું નામ જીવણ અને બીજો ભાઈ એનું નામ જગમાલ. એ બંને એમ કહેવાય છે કે માં મેલડીના પરમ ઉપાસક અને માં મેલડી છે એની ભાઈ આમ સામે આવીને વાતું કરે હો, સમરે હોંકારા દે. અને એમાં જે જગમાલ છે એ જગમાલ જ્યારે જ્યારે પાવો વગાડે ને ત્યારે એ પાવાને સાંભળવા માટે માં ભગવતી સાક્ષાત માં મેલડી હામી આવીને ઊભી રહ્યો. બુટી અસવાર થઈ અને સાક્ષાત માં મેલડી છે એ આવીને ઊભી રહે અને એમ કહે કે વગાડ બાપ, તારા સુર છે ને એમાં તો હું મગ્ન બની જાઉં છું. અને ઘણી વાર માં મેલડી છે એ કલાકો સુધી આ જગમાલનો પાવો સાંભળવા માટે મગ્ન બની અને ઊભા રહી જાય. પણ એમાં એકવાર ઘટના એવી બની, જીવણ અને જગમાલ એ બંને ભાઈઓ છે એ એકવાર ધોળકા અને ધંધુકાના ટીંબે ગયા અને એમાં ત્યાંથી જ્યારે પાછા વળ્યા એ વખતે કડીમાં મલ્લાવરાવ જે છે એનું રાજ અને એ રાજમાં ચોરી થયેલી અને એ ચોરીનો જે આરોપ છે એ જીવણ અને જગમાલ ઉપર નાખવામાં આવ્યો કે આ જે અજાણ્યા લોકો અહીંથી જાય છે ને એ લોકોએ ચોરી કરી છે. અને રાજાએ હુકમ કર્યો કે બંનેને પકડી લ્યો અને જીવણ અને જગમાલને પકડવામાં આવ્યા. પકડીને રાજમાં લઈ ગયા અને રાજાએ ક્રોધિત થઈ અને કીધું કે આને અંધારી કોટડીમાં પૂરી દો ને હાથ પગમાં બેડિયું પહેરાવી દો. હાથ પગમાં એ બેડિયું પહેરાવી અને જેલમાં પૂરી દીધા ભાઈ, અંધારી કોટડીમાં હો, અંધારી કોટડીમાં પૂરી દીધા. એ વખતે બંને મૂંઝાણા કા હા હા, વગર વાકે આપણે આજે જેલમાં પુરાણા છીએ, પણ હવે આપણી ભગવતી સિવાય આપણને બીજું કોણ બચાવે? માં ભગવતીને પ્રાર્થના કરી ભાઈઓ, માં મેલડી માને પ્રાર્થના કરીને કીધું કે આય માં, હે જગદંબા, અમે તો આ સંસાર સાગરના નાનકડા એવા તરવૈયા છીએ માં, તારવા વાળી તો તું છો, હવે તાર તોય તું ને માર તોય તું, અમારે તો તારા આધારે જીવવાનું છે જગદંબા, વારે આવજે હો ભગવતી, તું વારે આવજે. એટલી જ્યાં પ્રાર્થના કરી ત્યાં તો ઘરા કરતી જગદંબા છે એ બુટી અસવાર થઈને માં મેલડી છે જેલમાં પ્રગટ થઈ ગયો. એ નાની બાળકીના રૂપે માં ભગવતી છે એ આવ્યા ત્યારે એટલો બધો એ અંધારી કોટડીની અંદર પ્રકાશ પડ્યો કે જીવણ અને જગમાલની આંખો છે એ બંધ થઈ ગઈ અને ધીરે ધીરે જ્યારે આંખ ખોલી ત્યારે માં ભગવતી છે એ હામી આવીને કહે છે કે જીવણ, જગમાલ, શું કામ પડ્યું બાપ? મને આરાધના કરવાની જરૂર શું પડી? કે માં, જોતા નથી અમે જેલમાં છીએ? હે? કે હા, જેલમાં છીએ. કે બાપ જગમાલ, વગાડ તારો પાવો, આજ મારે તારો પાવો સાંભળવો છે. અને જગમાલ કહે છે કે માં, હાથ પગમાં તો બેડિયું બાંધેલી છે, પાવો કેવી રીતે વગાડવો? અને એ વખતે એક નજર છે એ બેડીઓ ઉપર માં ભગવતી મેલડીએ નાખી, ત્યાં તો ખાટ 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 કરતી બેડીઓ છે એ જેલમાં તૂટી ગઈ. બેડીઓ તૂટી ગઈ, કીધું કે હવે પાવો વગાડ. અને પછી જગમાલ છે એ પાવો મંડેલો વગાડવા અને કડીના જેલની અંધારી કોટડીની માલપા ઈ મીઠા મધુરા પાવાના સુર મંડેલા વાગવા અને માં મેલડી છે એ સુરમાં મગ્ન થઈ ગયા અને હવાર પડી ગયું ભાઈ. અને પછી માં મેલડીમાં છે અદૃશ્ય થઈ જાય છે. અને મેલડીમાં તો અદૃશ્ય થઈ ગયા, આ લોકો તો હજી જેલમાં રહી ગયા, પણ ભગવતીને કંઈક વાત રાખવી હશે, એવા કંઈક પરચાઓ આપવા હશે. જીવનદાન જગમાલને જેલમાંથી છોડાવ્યા નથી, ખાલી બેડીઓ તોડી છે. અને હવારે સૈનિકોને ખબર પડી ભાઈ કે આની બેડીઓ છે એ તૂટી ગઈ છે જેલમાં. અને સૈનિકોએ આવીને રાજાને વાત કરી કે આ લોકોમાં કંઈક અદ્ભુત તાકાત લાગે છે કે આની બંનેની હાથ પગની જે બેડીઓ હતી એ તૂટી ગઈ છે. અને એ વખતે પાછા રાજમાં બોલાવી અને ફરી વખત બંને હાથ પગમાં એમ કહેવાય છે કે બબે ત્રણ ત્રણ મણની એ બેડીઓ પહેરાવી દીધી ને ગળામાં કંઈ. પછી જીવણ અને જગમાલ જેલમાં જઈને માં ભગવતીને ફરી વખત પ્રાર્થના કરી કે માં, તારી ભક્તિનું આ ફળ અમે આ ભોગવીએ? હે જગદંબા, આ જે કડીનો રાજા મલ્લાવરાવ છે ને એ તો રાવણ કરતાય નકામો છે. માં, આના દુઃખ અમારથી હવે સહન થતા નથી હો. અને ત્યાં તો ભાઈ એમ કહેવાય છે કે પવન જેમ આવતો હોય પવન વેગે ભગવતી બુટી અસવાર થઈને આવી હો. અને આવી એવી ઝડપથી આવી માં મેલડીમાં કે કડીના જે કાંગરા હતા ને એ ગાયબ થઈ ગયા. અને એમ કહેવાય છે કે આ બંનેને બેડીઓ તોડી અને જેલમાંથી બહાર કાઢી અને માં ભગવતી મેલડીમાં છે ઠેઠ એની ઘરે મૂકી જાય છે. ઘરે તો મૂકી આવ્યા અને હવાર પડ્યો અને રાજમાં હાહાકાર મચી ગયો કે કડીના જે કાંગરા છે એ ગાયબ થઈ ગયા છે. એ કાંગરા છે એ રાજમાં એ જે મહેલ છે એની અંદર ગળી ગયા છે.
કડીના કાંગરા અંદર વયા ગયા અને જેલમાંથી આ બે કેદીઓ હતા, જેને ચોર તરીકે ઓળખતા હતા લોકો, કે બે ચોર છે એ ભાગી ગયા ને એની જે બેડીઓ હતી, બબ્બે મણની બેડીઓ પગમાં અને હાથમાં પહેરાવેલી હતી, એ પણ તૂટી ગઈ. અને રાજાને ખબર પડીને વધારે ક્રોધિત થયો ભાઈઓ, કે ગમે એમ થાય, જોજો અહીંયા કાંઈ વિચાર કરતો નથી કે આવી ઘટનાઓ કેમ બને છે, કે આવી કડીના કાંગરા ખોવાઈ ગયા અને જેલમાંથી બેડીઓ તૂટી ગઈ અને જેલના તાળા નથી તૂટ્યા છતાંય આ બંને જેલમાંથી બહાર કેવી રીતે નીકળી ગયા? આ કંઈક ચમત્કાર હોવો જોઈએ, એવું કાંઈ મનમાં લાગ્યું નહીં, વિચાર્યું નહીં અને હુકમ કરી દીધો કે ગમે એમ થાય એ બંનેને પકડીને મારી સામે હાજર કરો. બસ મલ્લાવરાવે હુકમ કરી દીધો અને સૈનિકો ગામડે ગામડે ગોતવા માટે નીકળી ગયા. અને એમાં જીવણ અને જગમાલ છે એ પોતાના ઘેરે હતા, ત્યાં ઘરેથી પકડી અને રાજાની સામે હાજર કર્યા ભાઈ. અને એ વખતે એક બાજુ બેહાડી અને રાજા છે એ પ્રશ્ન કરે છે આ બંનેને, જીવનને જગમાલને, કે તમે જાદુગર છો અને તમારામાં એવું કંઈક જાદુ છે કે તમે બેડીઓ તોડી નાખો છો અને આ કડીના કાંગરા ખોવાઈ ગયા છે, આ તમારી પાસે કંઈક જાદુ છે તો જ આવું બને, નકર આવું બને નહીં. અને એ વખતે આ બંને એમ કહે છે કે મહારાજ, અમે નિર્દોષ છીએ, અમે ચોરી નથી કરી અને તમને જે જાદુગર લાગે છે એ કોઈ જાદુ અમારી પાસે છે નહીં, અમારી ઉપર તો માં મેલડીની કૃપા છે, આ બધી લીલા છે એ માં મેલડીમાં કરે છે અને એના ચાળા કરવા રહેવા દેજો. અને છતાંય મલ્લાવરાવ છે એ સમજતો નથી અને કીધું કે આ આમ જેલમાં નહીં, પણ આને હવે મારી નાખવા પડશે, આની પાસે એવું કંઈક જાદુ છે કે આ મારું રાજ પણ લઈ જાહે, એટલે હવે ગમે એમ થાય આને મારી નાખવા પડશે. અને સૈનિકોનો હુકમ કર્યો કે 4-5 હાથી મંગાવો અને મોટામાં મોટો પથ્થર હોય એને એવી રીતે દળતો મૂકો અને આને આગળ હુવડાવી દ્યો, આ પથ્થરને એની ઉપરથી દેડવી દ્યો, એટલે પથ્થરના વજનથી આના હાડકાનો કચરો બોલી જાય અને બંને છે એ મરી જાય. એવી રીતે હુકમ આપી દીધો. અને આ બંનેને એમ કહેવાય છે કે ડુંગરના એક ઢાળમાં હુવરાવવામાં આવ્યા અને એક હાથી દ્વારા મોટો પથ્થર હતો એને હાથી દ્વારા ધક્કો મરાયો અને પથ્થર છે એ દળતો દળતો આવ્યો ભાઈ આ બંનેની પાસે. પણ ત્યાં તો માં ભગવતી મેલડી આવી ગઈ હતી. પથ્થર હતો ને એ પથ્થરમાં એવો ચમત્કાર થયો કે જે મોટો પથ્થર હતો ને એ પથ્થરની જગ્યાએ એ ફૂલનો મોટો દડો બની ગયો ભાઈઓ, ફૂલડા બની ગયા, એ પથ્થરમાંથી ફૂલડા બની ગયા. અને આ રાજા છે એ વધારે ક્રોધિત થાય છે કે આને તો આમાંય જાદુ કંઈક આવડતા લાગે છે.
અને કીધું કે હવે એને બંનેને પકડી અને રાજમાં લાવો અને ગરમ જે તેલ હોય છે એ તાવો માંડો અને ગરમ તેલ હોય ને એ તેલની અંદર આને તમે ડુબાડી દો. મોટા પાત્રની અંદર એમ કહેવાય છે કે તેલ છે ગરમ થવા મૂક્યું. આપણે જે મેલડીમાંનો તાવો કરીએ છીએ ને, આ શરૂઆત એ વખતે થયેલી જ્યારે મેલડીમાંની ઉત્પત્તિ થઈ હતી. એ વખતે નીચે આગ હળગાવવામાં આવી અને ઉપર છે એ મોટું પાત્ર મૂકવામાં આવ્યું ને એમાં તેલ ભરવામાં આવ્યું ને ફૂલ તેલ છે એ ઉકળી ગયું. એ વખતે આ બંનેને એમ કહેવાય છે કે સૈનિકોએ પકડી અને ઉકળતા તેલની અંદર ઘા કર્યા ભાઈઓ. પણ આને બંનેને તો વિશ્વાસ હતો કે અમારી પહેલા તો અમારી જગદંબા અમારી બે ડગલા આગળ હોય હો. માં ભગવતી છે એ બે ડગલા આગળ હશે, એ મેલડીના વિશ્વાસે એમ કહેવાય છે કે અંદર પડ્યા તો જરાય તેલ છે એ ગરમ ન લાગ્યું અને જેમ નાના છોકરાઓ પાણીમાં છબછબિયા કરતા હોય એમ છબછબિયા કરીને દાંત કાઢતા કાઢતા એ તેલથી નાવા માંડ્યા. અને એ વખતે આ રાજાને એમ થઈ ગયું કે આ હા હા હા, આટલું બધું આની પાસે જાદુ છે, છે શું કાંઈ ખબર પડતી નથી. અને પછી રાજાએ નક્કી કર્યું કે આને એક બાજુ લઈ જાઓ ગઢના કાંગરે ઉપર અને જે મોટી તોપ છે ઈ તોપની આગળ એને બાંધી દ્યો અને તોપ ફોડો, ઈ ગોળાની સાથે આના પણ ભૂકા બોલી જાહે, ઈ તોપથી આને ઉડાડી દ્યો બંનેને. એ હુકમ કરી દીધો અને તોપ શરૂ કરવામાં આવી અને તોપની આગળ આ બંને ભાઈઓને જીવણને જગમાલને બાંધી દીધા અને બાંધી દીધા. અને એ વખતે તોપનો ગોળો જ્યારે હળગાવ્યો, તોપ ફોડવાની તૈયારી હતી, એ વખતે માં ભગવતી માં મેલડીમાં છે ઈ હિમાલયમાંથી એને નીકળવું અને હિમાલયને માં મેલડીએ કીધું કે હિમાલય, તારે એક કામ કરવાનું છે. કે શું? કે તારે ભમરીનું રૂપ લઈ અને આ તોપ છે ને એની આગળ બેસી જવાનું છે અને પાણીના રેલા હકાવી દેવાના છે ને પછી આગળ મારે શું કરવું એ હું કરીશ. કે કાંઈ વાંધો નહીં. હિમાલય છે એ ભમરીનું રૂપ લઈ અને તોપની આગળ એમ કહેવાય છે કે બેહી ગયો તોપના નાળસાની અંદર. અને અહીંયા તોપ હળગાવવામાં આવી, એ ભયંકર ભડાકો થવાને બદલે પાણીનો ફુવારો છૂટ્યો અને એવો ફુવારો છૂટ્યો કે ત્યાંથી માં ભગવતીએ એવો ચમત્કાર કર્યો કે એ પાણી બંધ જ ન થયું અને પાણી હાલતું હાલતું ધીમે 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 જે આખું નગર છે, રાજાનું રજવાડું છે, એમાં પાણી છે ભરાવા માંડ્યું ભાઈઓ.
એવું પાણી ભરાવા માંડ્યું કે હમણાં આખું નગર છે એ ડૂબી જાહે, આ રાજ છે એ ડૂબી જાહે. અને એ વખતે ઈ મલ્લાવરાવ નામનો જે રાજા છે એ મલ્લાવરાવ આવી અને આ બંને ભાઈઓની માફી માંગે છે કે મને માફ કરો. અને એ વખતે આ બંને ભાઈઓ એમ કહે છે કે આ બધી લીલા છે એ માં મેલડીની છે, માફી માંગવી હોય તો માં મેલડીની માંગો, તમે એની ભૂલ કરી છે. અને પછી માં મેલડીની આરાધના કરી ભાઈ મલ્લાવરાવે, અને મેલડીની આરાધના કરીને માં ભગવતી છે એ પ્રગટ થઈ. પછી જોજો કૃપાળી કેવી હોય ભગવતી, ક્રોધિત થાય અને પછી કોઈ એની માફી માંગે તો કૃપાળી કેવી હોય. તૂઠે દિયા દીકરા અને રૂઠે દિયા રાજ. રૂઠી જાય તો રાજ પણ લઈ લે, અને તૃઠવાન થઈ જાય તો તમે માંગો એ આપી દે. અને જ્યારે માફી માંગી મલ્લાવરાવે એ વખતે માં ભગવતી મેલડી છે એ પ્રગટ થઈ અને એમ કહે છે કે માંગી લે, હવે તારે જે માંગવું હોય એ માંગી લે, હું તને આપી દઉં. અને એ વખતે મલ્લાવરાવ એમ કહે છે કે કડીના કાંગરા જે ગાયબ થઈ ગયા છે ને એ કાંગરાને બારા કાઢો અને તમે ત્યાં વાસ કરો. અને માં ભગવતી મેલડીમાં છે એ કહે છે કે હવાર પડતાની સાથે સૂરજ ઉગશે એ વખતે તારા કડીના કાંગરા છે એ બારા આવી જાહે અને હું ત્યાં મારો વાસ કરીશ અને તું મને પૂંજજે, કાંઈ વાંધો નહીં. અને હવાર પડ્યું ભાઈ, અને કડીના કાંગરા છે બારા આવી ગયા ને ભગવતી મેલડી માએ ત્યાં વાસ કર્યો. એ જગ્યા આજે પણ કોટડાવાળી મેલડી તરીકે ઓળખાય છે અને મલ્લાવરાવના મહેલવાળી મેલડી તરીકે પૂજાય છે. એ ભગવતીની એમ કહેવાય છે કે એવી કૃપા હોય ત્યારે એ બધું થાય. અને બીજી પણ એક આપણે વાત કરવી છે, અને કહેવાય છે ને.